જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અમદાવાદ નિકોલના આંગણે ચાલી રહેલી શ્રી હનુમાન ચાલીસા યુવા કથાના ચોથા દિવસે કથાના વક્તા હરિપ્રકાશ સ્વામીએ કેમનું જીવન ધૂળ છે, લાંબો સમય યુવાન કોણ રહે, મોટા કઈ રીતે થવું તે અંગે વિસ્તારથી સમજાવ્યું હતું. આ કથા નિકોલમાં આવેલા ખોડલધામ ગ્રાઉન્ડમાં યોજાઈ રહી છે. કેમનું જીવન ધૂળ છે? દુનિયાની અંદર તમે ગમે તેટલા મોટા છો, ગમે તેવા હોદ્દા પર છો, ગમે તેવા શેઠ કે સાહેબ છો, પરંતુ જ્યારે ખાવા બેસો તો ખાવાની મજા ન આવે. કોઈ તમારી સામે બેસી વાત કરે અને વાત સાંભળવાની મજા ન આવે. સૂવા જાઓ ત્યારે ઊંઘવાની મજા ન આવે અને આવી સભામાં જો તમને દાંત કાઢવાની મજા ન આવે તો જીવન ધૂળ છે. લાંબો સમય યુવાન કોણ રહે? નિત્ય સત્સંગ, ઉત્સવ અને નિત્ય કીર્તનમાં જે માણસ જાય છે તે લાંબો સમય યુવાન રહે છે. સ્વામીએ કહ્યું હતું કે અમેરિકામાં 70% લોકો ડિપ્રેશનની દવા ખાય છે. જેટલો વધારે પૈસા એટલું વધારે ડિપ્રેશન. પણ હું તમને કહું કે તમે ગુજરી જશો તો સાથે આવવાનું છે તે. આપણે જેવા વિચારો કરીએ અને જેવી સ્થિતિમાં રહીએ એવું મગજમાં કેમિકલ બને છે. તમે વધુ પડતા ટેન્શનમાં જીવો એટલે એવું કેમિકલ બને એટલે તે આખા શરીરને અસર કરે છે. એટલે તમે 35થી 40 વર્ષમાં ઘરડા થઈ જશો. રોજ સત્સંગની મોજમાં રહો. જિંદગી બે વખત નથી મળવાની, તો જીવી લો. સત્સંગમાં ખરાબ વિચાર નથી આવતા. જ્યારે સમર્પણ ભાવ, પ્રેમ અને ત્યાગના વિચારો સાથે બીજાના માટે કંઈક કરવાનો વિચાર, ત્યારે કેમિકલ મસ્ત બને છે. આ કેમિકલની આખા શરીરમાં અસર થાય છે એટલે સારામાં સારી રોગપ્રતિકારક શક્તિ બને છે અને એ આવા સત્સંગમાં બને છે. મોટા કઈ રીતે થવું? તમે નાનામાં નાના લોકોને સાથે લઈ ચાલો એટલે ઓટોમેટિક મોટા થઈ જશો. નવડો કહેતો ફરતો હતો કે હું મોટો, હું મોટો, પરંતુ એકડાએ પ્રેમથી મીંડાને બાજુમાં બેસાડ્યું એટલે તે દસડો બની ગયો. જો તમે મંદિરે જાઓ અને દર્શન બંધ થઈ જાય તો ધજાના દર્શન કરી લો તો તમને દેવના દર્શન થઈ જશે.
બધાનો સ્વીકાર કરવાની વાત કરી. સમાજમાં છૂત અછૂત લાવ્યું કોણ? એ અંગે વાત કરતાં સ્વામીએ કહ્યું કે વ્યક્તિએ દરેક લોકોનો આદર કરવો જોઈએ, અપનાવવા જોઈએ. આપણે કૂતરાઓને સાથે લઈને ફરીએ છીએ, ક્યારેય તેની નાત જાત પૂછી? તો પછી માણસને કેમ પૂછીએ છીએ? હનુમાને તો દરેક વ્યક્તિને ગળે લગાવ્યા છે. મારા હનુમાને બધાને જોડવાનું કામ કર્યું છે. રામે શબરીના હેઠા બોર ખાધા છે, તો આપણે આવું કેમ કરીએ છીએ? નાનામાં નાના લોકોને સાથે રાખો. કૃષ્ણ ભગવાન ગોવાળિયા સાથે રહ્યા, તેમને હેઠી છાશ પીધી. નાત જાતમાંથી મુક્ત નહીં થઈએ ત્યાં સુધી ભારતને મજબૂત નહીં કરી શકીએ. આપણા હિન્દુ ધર્મને મજબૂત કરવો હશે તો નાત જાતને ભૂલી હું હિન્દુ છું, હું માણસ છું એવું નક્કી કરવું પડશે. તો મિત્રો, કથાના ચોથા દિવસે hariprakashdas સ્વામીએ આપણને આ રીતની વાત સમજાવી. જય શ્રી કૃષ્ણ.